પણ મારા પરમારુ ને રે, આજ પરમારુ ને મઢે વહે ઓલો આયુનો હે આગેવાન. અને ભાઈડા બાંધે સોને ભેટ. અરે સુરબલિયા સુરવીર ઈ તો માટી તળા તોને મેલે નહીં. હા દાદા હા. પણ કાયર કાયર જોને સુરવીર નરનાયામાં બાપા કામરે નથી. હા દાદા હા.
હા દાદા હા.
જગદીશભાઈ ના રામ રામ છો બાપ.
રામ રામ બાપા રામ.
બોલ બાપ.
ઓળખાણનો વધારો થયો તમારો. વસંત છે દાદા.
વસંત થયું દાદા.
કયો બાપા, હું આટી પડી છે તો તારો દાણો તોડવાનું કારણ?
દાદા, મને એટલું એ ખબર પડે કે તું આગેવાન છો, ત્યાંથી તકલીફ ખાલી આવે, ત્યાંથી તકલીફ છે.
આજ બધાય ગોઠ્યું તારા ચરણમાં છે બાપ, તું કે.
હે ના, તારે કેવું પડે, તું આગેવાન તો કઈ રીતે બન્યો છો? આ પરિવારમાં તું આગેવાન કઈ રીતે બન્યો છો બાપ?
બાપ, હું માતાજીના ફળા બધા બાસકા ભરીને ગયો હતો ને, એટલે માતાજીએ મને બનાવ્યો આગેવાન.
હા,
આ જગદીશ દાદો રહ્યો.
હું અત્યારે લગી કેટલા સિવાય કોઈનો માતાજી આગેવાન કર્યો નથી.
બોલ બાપ.
ગમે એવો સુરવીર હોય.
એમ નહીં, તારા દાણા તૂટે
કદાચ વીર વસરાજ જેવો વસરાજ થઈ ગયો એ પણ આગળ લખ્યો તો દાદા તું તો એવો તો નહીં થયો હોય
તો આ વગાડવાના જ રે.
કે વીર વસરાજ છે એ પણ માતાજીની માહર છે.
જાહેર માથે તો હાલવાનું દેવ.
દાદા, તું આગેવાન છે?
આગેવાન છો મઠનો.
આગેવાન ને
એવો
મઠનો બાપ હું આગેવાન
તો
એ વટાળો તો કેવો
છું.
તું મોટનો આગેવાન છે, તું કાકને આગેવાન બનાવી ગયેલ છે?
પડે.
નહીં નહીં,
હે, તો કેમ
હું કાકને બંધાણો છું.
ન હોય તો દાણો એ પ્રમાણે તાર તૂટે, બીજું કઈ નથી.
કાકને હું બંધાણો છું.
આ તોય એ પ્રમાણે તાર દાણો તૂટે તો આગેવાન હોલો થવા પેલો તું પાછળ રહેતો તું તારા આવું તો.
હા, દોઢ મારો.
હા, કઈ રીતે બરોબર, કઈ રીતે પણ દોઢ પણ
પાંચ માગે એમ આપો, દોઢ તમારો ન હાલે.
કઈ રીતે બાપ તું દોઢ કઈ રીતે
હા, બરોબર ને પણ
હું હુરાપુરા ભેગો બે.
હા,
તો તું હુરોપુરો જ નથી?
પૂરો પૂરો.
તો તું કયા હુરાપુરા ભેગો બેસી કે?
તો તું અટાણા દાદા માતાજીને પાલકમાં બેસી ગયો?
હા હા.
હે દાદા, તારે આ ભૂલ ન કરે. તું આવો સુરવીર થઈને જો ભૂલ કરે ને માના પાલકમાં બે, ખોટું કહેવાય ને. હે, આજથી તારે નિયમ તું લેસ દાદા કે હું પાલક છોડીને હું હુરાપુરા ભેગો બે.
તો તમારે માતમ જાય, માનું માતમ જાય.
હે, સદધર્મથી બોલે દા.
સત્કર્મ છે
હે, ઠાકોર બાપાના સોગન, બજરંગીના સોગન, સત્ય બોલજો.
ઠોકર બાપાના બજરંગીના સોગંદ છે.
હે, મારો વધાવો પડતો નહીં બાપ.
બીજી જાતિ પડી છે દેવામાં, બીજી જાતિ પડી છે.
હે, એ બીજી પડી હોય પણ પેલા આપણે ઈ કેસ કે હું હાલો હુરાપુરા ભેગો હોઈ જાઉં, અટાણા પાલકમાં ગુંજાઈ જાય.
જેથી તેથી તું આગળ છો તેથી તારી માને પૂછ્યું તું તે હું આગળ થાવે તારી માએ તને રજા દીધી હતી? હે, એમને આગળ થઈ ગયો તો? હે, એમ ત્યાં કોઈ પૂછ્યું તો પર્સમાં કે તું સોખો છે કે મેલો છે?
આ તમારે માને ખોટ લાગે આવા આવું કરો
તને તે પૂછ્યો તો ત્યારે સોખો છે કે મેલો છે? હે, તો સોખો છે કે મેલો છે એ પેલા કે.
ભુવા હતા.
હે, મેલો છે.
તો દે વધાવો 13 11.
મને આ ભલે જગદીશ બાપા કે હું જગદીશ બાપો છે, જગદીશ બાપો જ નથી, આ એની બલાજીની
મોટા ભાઈ ગણો તો.
ગણો તો તમે 13.
પાસે આ બેઠા
મને જ ખબર જ છે 13 દાણા વધાવો છે એમ.
તેરે તેર છે. શું છે તારા ભેગું બાપ?
કે તારે હકની છે કે હરામની છે? ચોખવટ કે હવે.
તારા શોખેટ કરવી જ પડે.
હે,
ત્યાં આગળ ઠાકોર બાપાના સોગન ખાધા, બજરંગીના સોગન ખાધા ને ખોટું બોલ ને તો મુંબઈમાં ગાયનો પાપ કપાઈ તારી માથે લાગે હો.
હકનો છે કે હરામનો?
રામનો.
હરામનો. દેતો વધાવો. વસન
બસ
અમે વસન છે તારે.
મારે થાય ને
તું કે બધી વાત માન્ય જ છે, પણ તારો અહીંયા ન્યાય થવો જોઈએ.
એને છુપાવવું જ, દાદાને છુપાવવું જ.
કે
એની પાસે કેટલી વસ્તુ છે તો આપણે તો અંદાજ દેખાય ને. હે, ખાવું જ પડીએ.
આજ ખુલ્લો કરવાનું જ છે ને.
ઓલો મૂકીએ નહીં, બજરંગી મૂકવાનો નથી. એને જ કીધું અહીંયા જો, એને જ બેહાડ્યો.